ઉમરગામ તાલુકાના ભીલાડ પોલીસ મથક દ્વારા ભીલાડ ત્રણ રસ્તાથી સરીગામ ત્રણ રસ્તા સુધી રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના ભીલાડ પોલીસ મથક દ્વારા આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ એકતા, શાંતિ અને સુરક્ષાનો સંદેશ હતો. સ્થાનિક નાગરિકો અને પોલીસ કર્મીઓએ ઉત્સાહપૂર્વક રન ફોર યુનિટીમાં ભાગ લીધો હતો. ભીલાડ ત્રણ રસ્તા, સરીગામ બજાર થઈ સરીગામ ત્રણ રસ્તા સુધીના 3 કિલોમીટરના અંતરે આ રન ફોર યુનિટી યોજાઈ હતી. દોડમાં ભિલાડ PI Sachin Pawar, Bhilad police staff, home guard તથા જીઆરડીના જવાનો, ભિલાડ ગ્રામ પંચાયતના સભ્યો, સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓ તથા ભિલાડના યુવાનો મળી આશરે 150 જેટલા લોકોએ દોડ લગાવી હતી અને એકતાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. આ દોડમાં ભાગ લેનાર વિજેતાઓને ભિલાડ પીઆઈ તરફથી રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
મારું નામ પિયુષ અમૃતલાલ શાહ છે. આજે પોલીસ ડિપાર્ટમેન્ટ ભિલાડ તરફથી પવાર સાહેબની અધ્યક્ષતામાં આ રન ફોર યુનિટીનો એક સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આ એક સુંદર કાર્યક્રમ ભિલાડથી લઈને સરીગામ સુધી 3 કિલોમીટરનો લોકો દોડ્યા છે. એની સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ, એમની સાથે અનેક સંસ્થાના કાર્યકર્તાઓ પણ જોડાયા અને આ રન ફોર યુનિટીના કાર્યક્રમમાં સૌએ ભાગ લઈ આજે પ્રથમ ઇનામ, સેકન્ડ ઇનામ અને થર્ડ ઇનામને પણ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને જૈન સોશિયલ ગ્રુપ અને લાયન્સ ક્લબ તરફથી એઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. એની સાથે જે આ પોલીસ પ્રશાસને જે આ કાર્યક્રમ સુંદર આયોજન કર્યું એ બદલ હું તમામ પોલીસ સ્ટાફને અને પોલીસના ઉચ્ચ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવી જ રીતે દેશના આપણા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે જે આપ સૌએ એકતા દેખાડી છે, એવી જ એકતા કાયમ અમારા તરફથી પણ આપ સૌને સાથે રહીને મળશે અને આપ સૌનો.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Bhilad.